ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને અમારે માહીબેન હજુ સૂતા છે. અલે હસી, અલે હસી. ચાલો, ગુડ મોર્નિંગ કરી દે હેડ. ગુડ, જય જય કરી દે, જય જય, જય જય કરજી, જય જય, જય જય કરો.
ઓમકાર માહિયા.
જો આવ કર.
જય જય કર.
જય જય.
જય જય.
પત્તા જોવે છે પત્તા. અલ્યા, વાળવા આવ્યો કે શું? એ વાળવા આવ્યો લે. વાળ દે, વાળ દે, અહીંથી વાળ દે. ભાઈ વાળવા આવ્યો નહીં, આર્યન કાકો વાળવા આવ્યો. જાગને એ એ કર્યા વણી લે. સ્મેલ જોરદાર આવે છે, કેમ કે ચોખા બનાવવાના છે, હે ને? ચોખા બનાવવાના છે ને? Good morning. સવાર સવારમાં ફૂલ લઈને આવી ગયા છે પૂજા કરવા માટે. સ્મેલ મસ્ત આવે. શું કરો હો? કડક આવી ગયો. નોન ચૂકશે. મહાયુદ્ધ કોઈને જોયેલું? ચલો બતાવી દઉં. જો આ ભયા ભયમ મહાયુદ્ધ કહેવાય. હમણાં તો બાજી પડ્યા હતા, પણ હવે હું આવ્યો એટલે છૂટા પડી ગયા છે. હા. આયા જો. ચલો, વહેલા વહેલા નાસ્તો કરી લઈએ મસ્તીનો. લાલ લાલ ચોખા વઘારેલા, હે ને? હે ને? ચાલુ કરો, ફોન બોન મેલ દો હવે. મેલ દો, મેલ દો. ગુડ મોર્નિંગ કહી લે, હજુ કીધું નહીં તે મને. નહીં કીધું. ઓકે ગાઈસ, તો મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. જુઓ તમે ખાલી, વાહ, તડકો. ગુડ મોર્નિંગ ના કહેવાય મને યાર, ખરાબ બપોર કહેવાય. બોલો, હજુ 8 નથી વાગ્યા ને તો ખરાબ બપોર જેવું મને લાગે. અને અત્યારે હું જઈ રહ્યો છું ટિફિનનો ડબ્બો લેવા માટે, કેમ કે અત્યારે ટિફિન ભરવાનું ચાલુ કર્યું ને પછી યાદ આવ્યું કે રાત્રે તો ટિફિનના ડબ્બામાં ટેટી કાપીને ભરીને લઈ ગયા હતા, ભૂલી ગયા, ત્યાં ત્યાં પડી રહ્યું. હવે લેવા જવું પડશે મારે સવાર સવારમાં. બોલો, બરોબર આમ ભરવાનું થયું ને એડવાન્સ થયું ને યાદ આવ્યું કે લે હા હા, ડબ્બો તો ભૂલી જ ગયા, એટલે ફટોફટ હવે લેવા જવું પડશે. 8 વાગે ઉપડો, હેડો નોકરી ઉપડો, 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 ઉપડો. 8 વાગે ઉપડો, ઉપડો. ઘરમાં ચો ઘડી પડ્યું રહેવું પડશે. ક્યાં કરે આવા કૂતરાનું ના હોભળવાનું હોય. જો આવા કૂતરાનું હોભળવા રહે તો આપણે વ્લોગિંગ. <laughs> હુઈ જા હો બટી, હુઈ જા, હુઈ જા, હુઈ જા માર દીકા, કાળા કાળા બુલા, હુઈ જા, હુઈ જો માર દીકો, હુઈ જો. હમણાં કદક પડતો કરું દીકાન તો. <laughs> મારી ચટણી ભરે, ચટણી ભરે. આખા દાડામાં કેટલા બાટલા ભરે તું? ગણ્યા હશે આમ કઈ દાડો?
આ તો ગણો.
કેટલા આમ આજ અત્યારથી હમણાં વહેલા કે ભરીને મેલ્યો તો આ પહેલા જ બે હે ને, તો આજ તો ગણ કેટલા ભરે છે આપણે જોઈએ, બરોબર?
આપણો ખાલી પડ્યો.
હા, આપણે જોઈએ કેટલા આખા દાડાના કેટલા ભરે તું બાટલા.
પછી કંટાળીને તો મેલ દઈશ બધું. પીવો પછી માટલા.
હેડ ને અહીંથી ને મોટું કેન્યુ લાવી દઈએ આપણે, ડાયરેક્ટ ફ્રીજમાં જ કાલ દઈએ.
બેડું ભરીને
ના તોય ચાલે. આ કુલર કોણ ઊંઝું તું રાતે? મેલશે કોણ? મેલો હેડો, મેલો મેલો, ઉપાડો ઉપાડો અહીંથી. પેલો એક પેલો ઊંઝો એને બોલાય, એ આ કુલર ઉપાડો હેડ. વચ્ચે વચ્ચ આખો દાડો ઊંઘો હોન, બાટલા નહીં ભરતો નહીં.
હે, વાત કરો. એક લોટો
હીરો પી, આખો દાડો પી અને ફ્રીજ ઉપર મેલ દેવાનું.
કમ્પ્લીટ છે.
આ ધોરણ આ વધ્યું.
ચાલ ચાલ, વધુ નહીં જો ને.
આખો દાડો પી અને ફ્રીજ ઉપર મેલ દેવાનો, ભરવાનું નહીં.
નવો લોટો હે ને વગર નવો એ તો આવવાના કરતા મોટો હતો.
નકા બાટલી જ મુહેન લઈ જઈશ અંદર, છાશ ભરીને. ના, છાશ ભરીને લઈ જઈશ અંદર. ગાઈસ, तो अब अपन को निकलना है, चलो let's go. ये ચાવી મળી એક ફેરા બે પોઈન્ટ પડી ગયા યાર, મને જ ખબર નહીં. આ ફ્યુચર નવું અનલોક થયું લાગે છે. भाई साहब, ये तो अभी मेरे को गिरा देता. ચલો માહી, બાય બાય, ટાટા. માહી મૂડમાં નથી આજે. હા, ચલો હવે મૂડમાં આવી જશે. જો ખાલી આપણે બાઇક ચાલુ કરીએ ને એની ઘડીએ માહી મૂડમાં. ચલો આપું છે,
હું બોલું?
જે બોલો એ બોલ.
સબસ્ક્રાઈબ કરો.
બસ આટલું એમ કે ફાઇનલી તો ઓફિસ જઈને ઘરે આવી ગયા હે.
હા.
શું બોલવાનું કહું છું કે હું
ફાઇનલી તો ઓફિસે જઈને ઘરે આવી ગયા છે.
પછી એટલે મારે શીખવાડવાનું, તું બોલ
તો
તો બોલ, જે મનમાં આવે એ બોલ.
હવે જશે ચોકી.
હા, પછી આગળ
આગળ બીજું
જો આજે ગોપાલ બ્લોગિંગ કરતા શીખે, મેં મારે એને શીખવાડવાનું છે બ્લોગિંગ કરતા. બોલ બોલ, આગળ બોલ.
શું બોલું?
શું બોલું બોલ. <laughs> લો આમ આમ જો હું ચાલુ ના કરું તો શું ચાલુ કર, ચાલુ કર કે ચાલુ કર કે ચાલુ કર કે એમ કે, અને હવે બોલતો નથી. બોલ હેડ બોલ.
બોલ.
ગોલું બોલું.
Sorry sorry sorry.
શું સોરી? શની સોરી? સોરી નો મતલબ શું?
શું કહેવાય?
હે,
પછી મંદિરે જઈ,
મંદિરે જઈ પછી બસ આટલું જ?
પછી ખાવાય, પછી ખાઈને પછી ગેટે જઈ ખાટલા લઈ, પછી ચોકી કરે, પછી સુઈ જાય.
આટલું જ? પછી હમ હમ બસ એમની બીજું કોક તો બોલ. એ જે કરવાનું એ નહીં, બીજું કોક બોલ. શું શું થયું આજે આખો દાડો, શું શું કર્યું તે?
મારો મેં
હા,
હે ને સવારે હે ને ઉઠી ચા પીધો, પછી પેલે ગેમ રમતા હતા ને તે મત કાઢ્યું,
શું કર્યું? મત કર્યું. કને કર્યું?
દોડાયા હતા.
કને તોડાયા હતા?
અમન માના ગુડે અને આર્યન જતી રહી.
હા, પછી આ ગુડી ચોજી ચમ તડાઈ એટલે
ના અલ્યા ઘરે જી.
એવું કર્યું?
હા,
હારું હારું, બોલ હેડો હવે આગળ બીજું કઈ બોલો.
બીજું
તને ખબર એટલે આમ
તન મારે તો કે તન ચતરી
હા હું આવી આ તો મામી કેટલા કુતા કંચેર ગજો તને હજી કા
કને માર્યો તો તને? ના હોય, ચમ માર્યો તો? કૂતા
ઘરમાં પડ્યો પડ્યો કે કેવી ચતલી મળે.
ના ખંચેરી એટલે ને કેવું લાંબુ ખંચેર તો હું આવે ને તે ઠોકી જબરજસ્ત.
પછી
ઘરમાં બેઠો બેઠો રોયો.
હે હે ગોપા, અરે રે ચેવું રોયો તો બતાવજી. અલ્યા આ છોકરી શું કરે રહી એકલી એકલી? એ ઓય
પોપટ આંધી પાણી ભરા, પાણી વાંથી ભરા પેલા કુલરમાં પેલા આવડો પાણી.
શું કરે? સમ એવું કરે?
રોહિત મેં ઓલા દિવસે નતું શીખડાય, મેં તને નતું શીખડાય ઓલા દિવસે.
નાળ શું કહેવાય? નાળ શું કહેવાય? નાળ શું કહેવાય?
તું બધા બ્લોગમાં એ પાસેથી ડબલે ડબલે રે આખું ગોળી પાસે રેડ દેવાનું એક ફેરે.
નાળ શું કહેવાય? નાળ શું?
ખબર
હવે બોલો હેડો, બીજું કઈ બોલો. આમ તો ચાલુ ના કરો, ચાલુ કરો ચાલુ કરો કરતો હતો ને, હવે બોલો બીજું.
આવું
આવે આવે, બોલો હેડો બોલો. એટલે હાલ ને પેલી છોકરી બોઘા કરે રિયા લે ને.
ચોટલી માં કઈ એમ ફીટ કરી દેવાનું.
બોલો બોલો હેડો, તમે બોલો બીજું કઈ. બોલો બોલો.
હું
હા બોલો બોલો. શું બોલો?
તું જો આવું બોલે ને
કેવું બોલું છે? મને બેહવા દે યાર, ઉભો ઉભો હું થાચ્યો. બોલો
તમે કોક બોલ.
જે બોલવું હોય તારે લે. તો આમ મને એમ કેતો બ્લોગ ચાલુ કરો, બ્લોગ ચાલુ કરો.
આ કપડા ચમ પહેરે, નવા કપડા ચમ પહેરે?
શું નવો હે? આ તો તાબા 2 વર્ષ જૂનો હે.
શિવડાયલા શિવડાયલા.
પણ 2 વર્ષ જૂનો હે જીવડાયેલા, તો હું પહેરતો નતો. છે બોલ કે હવે આગળ શું કોઈ દેખાય તને?
કાલે આ કપડા ચેન્જ કરી નાખે એપલ ના તે
કને ચિયા કપડા
અરે કવર
કવર કે ને કપડા ચમકે. અરે તું તો નવરો હે નવરો, મારે કોમ છે કોમ, કોમે જવા દે મને તું.
એના કપડા જ કેવાય ને.